નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે પંખા કુલર બનાવતી કંપનીના શેર વિશે વાત કરવાના છે, જેમાં બ્રોકરેજ હાઉસ બુલિશ જણાવી રહ્યા છે અને ખરીદી શકાય એટલો આ શેર ખરીદો, કેમ કે બારસો રૂપિયા સુધીનું આ ટાર્ગેટ છે, શેરમાં ટાર્ગેટ આપવામાં આવ્યો છે બ્રોકરેજ હાઉસ દ્વારા. તો આ કઈ કંપની છે એના વિશે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, આપણે વાત કરીએ ઇલેક્ટ્રિક પ્રોડક્ટ્સ અને મેન્યુફેક્ચરિંગ કંપની કરતી કંપની બજાજ ઇલેક્ટ્રિક્સના શેરે છેલ્લા ચાર વર્ષમાં જબરજસ્ત વળતર આપ્યું છે. કંપનીના શેર ચાર વર્ષમાં ત્રણસો અઠ્ઠાવન ટકા વધ્યા છે. તે જ સમયે સ્ટોકે છેલ્લા આઠ વર્ષમાં ચારસો ત્રીસ ટકા વધ્યો છે. આ શેરની કિંમત એક હજાર પચાસ રૂપિયા થઈ ગઈ છે. બુધવારે બજાજ ઇલેક્ટ્રિકના શેર દોઢ ટકાના ઘટાડા સાથે બંધ થયા હતા, પરંતુ સ્ટોકમાં બ્રોકરેજને મજબૂતી જોવા મળી રહી છે. એટલે કે શેર છે બજાજ ઇલેક્ટ્રિક્સનો. સ્થાનિક બ્રોકરેજ ફર્મ એચડીએફસી સિક્યોરિટીઝે કહ્યું કે આ શેરમાં વધારો ચાલુ રહી શકે છે. બ્રોકરેજ અનુસાર કંપની ઇલેક્ટ્રિક પ્રોડક્ટની વધતી માંગનો ફાયદો થશે. બ્રોકરેજનું કહેવું છે કે આગામી કંપની ઝડપથી આગળ વધતા ઇલેક્ટ્રિક ગુડ્સ માર્કેટમાં સારી પકડ ધરાવે છે. બ્રોકરેજના જણાવ્યા અનુસાર કંપની ગ્રામીણ વિસ્તારોમાં તેના સાથીદારોની સરખામણીમાં સારી પકડ ધરાવે છે અને ત્યાં માંગમાં સુધારાથી કંપનીને ફાયદો થશે. કંપની પાસે સારું વિસ્તરણ નેટવર્ક છે. આ ઉપરાંત કંપની પાસે એંસી વર્ષ જૂનો વારસો છે અને જે તે લોકોને વિશ્વાસ પણ આપે છે. પછી આપણે આ આગળ શેરના ટાર્ગેટ વિશે વાત કરીએ તો બ્રોકરેજનું માનવું છે કે આ સ્ટોક હજુ તેના સાથીદારો કરતા ઘણો નીચો ટ્રેડ થઈ રહ્યો છે. એચડીએફસી સિક્યોરિટીઝે જણાવ્યું કે તેની વર્તમાન કિંમત નાણાકીય વર્ષ બે હજાર સત્યાવીસની ઈપીએસ કરતા અઠ્યાવીસ ગણી વધારે છે, જે સમાન સેગમેન્ટની અન્ય કંપનીઓ કરતા ઓછી છે. બ્રોકરેજે તેને બારસો રૂપિયાના ટાર્ગેટ સાથે બાય રેટિંગ આપ્યું છે. આ લક્ષ્યનો અર્થ એ છે કે શેર વર્તમાન ભાવથી લગભગ ચૌદ ટકા સુધી વધી શકે છે. કંપનીની નાણાકીય સ્થિતિ વિશે વાત કરીએ તો કંપની ગયા નાણાકીય વર્ષમાં અંતિમ ત્રિમાસિક ગાળામાં બારસો અગિયાર કરોડની આવક થઈ, જ્યારે અગાઉના નાણાકીય વર્ષમાં વર્ષના ત્રિમાસિક ગાળામાં તેરસો તેર કરોડ રૂપિયાની આવક હતી. કંપનીના નફાની વાત કરીએ તો તો માર્ચ ક્વાર્ટરમાં કંપનીને ઓગણત્રીસ કરોડનો નફો કર્યો હતો, જે અગાઉ સમાન ક્વાર્ટરમાં બાવન કરોડ હતું. વર્તમાન શેરના ભાવે કંપનીનું માર્કેટ કેપ બાર હજાર બસો એકાવન કરોડ રૂપિયાનું છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણી બજાજ ઇલેક્ટ્રિકના શેર વિશે, જેમાં બ્રોકરેજ હાઉસ બુલિશ જણાવી રહ્યા છે અને બારસો રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી દબાવી દેજો.